ગાંધીનગરના છત્રાલમાંથી લઘુમતી સમાજના યુવાન દ્વારા સગીરાનું અપ- અપહરણ કરી જવાના મામલે આરોપીની મુંબઈ અને યુપી પોલીસની મદદથી યુપીમાંથી આરોપીની ધરપકડ કરી ગુજરાત લાવવામાં આવ્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના છત્રાલમાં લઘુમતી સમાજના યુવાન દ્વારા સગીરાની ભગાડી જવાનો મામલો સપાટી ઉપર આવ્યો છે. ગાંધીનગર પોલીસે રફીક અલી નામના આરોપીની ધરપકડ કરી છે. મુંબઈથી યુપી ભાગી ગયો હતો આરોપી. ત્યાંથી યુપી પોલીસની મદદ લઈ અને આખરે આરોપીની ધરપકડ કરી ગાંધીનગર લાવવામાં આવે છે. મુંબઈ પોલીસ અને યુપીની સુલતાનપુર પોલીસે અ, ગુજરાત પોલીસને મદદ કરી હતી. મદદના કારણે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી તેમને ગુજરાત લાવવામાં આવ્યો છે અને આરોપીની અ, પૂછતાછ શરૂ કરી દેવામાં આવી છે. શા માટે અ, લઘુમતી સમાજના યુવાન દ્વારા આ સગીરાનું અપહરણ કરી અને ભગાડી જવામાં આવે છે તે બાબતે પૂછતાછ હાથ ધરી છે. હવે જોઈએ AAMTAK ટીવીની સાથેની મુલાકાતમાં ગાંધીનગરના એ પોલીસ વડા રવિ તેજા વાસમ શેઠીની મુલાકાત.
એક અઠવાડિયા પહેલા છત્રાલ અ, ચોકી લિમિટ્સમાં અને કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક સોળ વર્ષની દીકરીને રફીક અલી કરીને આરોપી ભગાડીને લઈ ગયા. અ, પછી પોલીસ મોબાઈલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સૌપ્રથમ બોમ્બે ગયા. બોમ્બે એના લોકેશન આપતા હતા. પછી બોમ્બેથી આ નીકળીને યુપી પહોંચી ગયા. પોલીસ પણ પાછળ પાછળ ઉત્તર પ્રદેશ ગયા અને સુલતાનપુરમાંથી આરોપી અને દીકરીને પાછળ લઈ આવ્યા. આમાં સુલતાનપુર અને બોમ્બે પોલીસ પણ ખૂબ મહેનત અ, કર્યા અને પોલીસને ખૂબ સપોર્ટ કર્યા અને સુલતાનપુર પોલીસની મદદથી અ, કલોલ તાલુકા ડી સ્ટાફ જઈને આરોપી રફીકભાઈ અને અ, ભોગ બનનાર દીકરીને પાછા લઈ આવ્યા.
સર, દીકરીનું મેડિકલ કરાવવાનું છે, કરાવ્યું છે?
રસ્તામાં છે, બે કલાકમાં આવશે.
આરોપીએ કઈ લાલચ આપી, કેવી રીતે લઈ ગયો?
આરોપી બાવીસ વર્ષનું છે અને દીકરી સોળ વર્ષનું છે. એની બંને છ- છત્રાલમાં રહેતા હતા તો અને પ્રેમ સંબંધ બંને વચ્ચે થયો અને આરોપી અ, છોકરીને લલચાવીને ભાગી ગયા.
આરોપી સિંગલ છે કે મેરિડ છે? મોસ્ટલી મેરિડ હોય.
આરોપી સિંગલ છે, મેરિડ નથી. એ એના બંને બહેને સાથે છત્રાલમાં રહેતા હતા. અ, આરોપી બાવીસ વર્ષની છે અને અ, શાદી નથી.
ઊંધી આપી.